બગસરા પાસેના જૂના ઝાંઝરિયા ગામમાં જળસંગ્રહની થઈ રહેલ પ્રશંસનીય કામગીરી.
હું પ્રોગ્રામ કોર્ડિનેટર છું અને ગ્રામ વિકાસની જે કંઈ પ્રવૃત્તિઓ છે એ હું જોઉં છું. વિશ્વ વાત્સલ્ય માનવ સેવા ટ્રસ્ટ દ્વારા બગસરા તાલુકાના આસપાસના 17 ગામોની અંદર ગ્રામ વિકાસની પ્રવૃત્તિ ચાલી રહી છે. એમાંનું અમે મહત્ત્વનું જો ખેડૂતોનો જો ઉત્સાહ વધ્યો હોય અને સારું એવું કામ કર્યું હોય તો અમારે એક જળ સંરક્ષણનું કામ સારું એવું થયું, જ્યાં અમે 2015થી શરૂઆત કરી અને 2017થી કન્ટિન્યુ ચાલુ રાખી. અત્યારે હાલ આ વર્ષ 2026ની અંદર ગીર ગંગા ટ્રસ્ટ અને વિશ્વ વાત્સલ્ય માનવ સેવા ટ્રસ્ટના બંનેના સંકલનથી સારું એવું કામ થઈ રહ્યું છે. અત્યારે હાલ કામગીરી ચાલુ છે અને આના કારણે, આ પાણીના કામો કરવાના કારણે ખેડૂતોનો એટલો બધો ઉત્સાહ હોય કે સામેથી લોકોની ડિમાન્ડ આવે છે કે હવે આપણે પાણીનું કામ ક્યારે શરૂ કરવું છે. ખેતીની અંદર પુષ્કળ પ્રમાણમાં ઉત્પાદન વધી રહ્યું. મૂળ જો ખેડૂતને પાણી આપીએ એટલે એ 100% મહેનતુ તો છે જ, પણ ઉત્પાદન સારું એવું લઈ શકે, જેથી કરીને 3 સિઝનો લેવા માંડી.